મજુ ઓનલાઈન મારે બૂટ મગાવવા હે ને આવડતું નથી ને. રેજો ઓલા હાલ આવે ને એને ખબર છે ને પૂછી જોઉં. આયા આયા એ આયા આવો આયા આવો આયા આવો.
હા,
કિન પા જાઓ હો?
આમ જાય.
હે ને ઓનલાઈન માં બૂટ મગાવવા તમને એકને આવડે હે?
આને જેવું તેવું આવડે.
તો હે ને મારે એલા બૂટ મગાવવા મને મગવી દ્યો ને.
આ મોબાઈલ મગવી દો તમને.
હાલે ને તો આ મગવી દ્યો ને, લ્યો ને.
લા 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 લા.
હાલો.
No, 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 no.
કયા બૂટ મગાવવા તમારે?
બૂટ ને જો આ એરિયા ની મારે મગાવવા મગવી દ્યો.
આવડા.
હા
હાલો.
આવી ગયા?
હા.
એ દી આવશે.
ઈ બપોર પછી આવશે.
બપોર પછી તરત જ આવી જાય? કાંઈ વાંધો નહીં, હાલો ત્યારે હવે તમે જઈ શકો.
એ હાલો હાલો હાલો.
એટલે આ મજા નાના છોકરા ઓલા મગયા જ છે. આ બીજું મારા બેંકમાં ક્યાંય લઈ નહીં ગયા હોય ને, બધું આવડતું હોય કે ન આવડતું હોય. મેં મને લાગે મેં ખોટું કર્યું, અહીંયા નતું કહેવાનું હો મારે. હાલો
આ સાહેબનું લોકેશન હતું મારામાં. આ જ લોકેશન છે, ફોન કરી જોઈ.
એટલે આ મજો કોનો ફોન આવ્યો હે? નવો નંબર છે હો. રેજો ઉપાડવા દેજો. હલો
હલો,
હા કોણ? કયું પાર્સલ? ના મેં કાંઈ પાર્સલ બાર્સલ નથી મગાવ્યું હો. ઠેક બૂટ હે, લાવો લાવો, એની તો વાઈટ છે. તમે ક્યાં હો? હા તે અહીંયા અમારા ગામમાં આવીને મને ફોન કરજો. એ ભલે હાલો.
એટલે ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારું કામ?
બોલો ને.
હા, તમારું કામ હતું. આ ચેતનભાઈ મનસુખભાઈ નું ઘર ક્યાં આવ્યું?
યાદ દેલી છે ચેતનભાઈની.
આ જ ઘર એમ ને? હા, સારું હાલ. તો મેં કે આ એનું પાર્સલ આવ્યું હતું ને દેવા આવ્યો તું.
હા, તો હવે હું જાઉં ને.
હા, તમે જવા દ્યો.
કાંઈ વાંધો નહીં.
પાર્સલ દેતો હું. આ દરવાજો જ બંધ છે, કોઈ હશે કે નહીં? હાલો જોઈ જાઉં. એટલે ઘર તો બંધ લાગે હે, કોઈ હશે કે નહીં? લાવન ખકડાવું. કોઈ છે? એ ઉઘાડજો કમાર, પાર્સલ વાળો આવ્યો હે.
એટલે અત્યારે આ ખરા તડકાનો કોણ છે? એલા કોણ હે?
પાર્સલ વાળો હોવ.
એલા એ રહ્યો, ખોલું હો. આવો આવો.
હા, આયા લ્યો. તમારે પાર્સલ જ હેરાન કરી નાખ્યા.
રહ્યો કમાલ નાખી દો હો. એટલે તમે ઓલા કહેતા બપોરે આવ્યા, તમે બે દી પછી આયા, હું નહીં પૈસા દઉં હો.
પછી સર, અમારે એમ ન હાલે, અમારે કંપનીમાં પૈસા દેવાના હોય બધા, આ રેન હોય.
મારા લગ્ન હતા એ તો વી ગયા, મારે શું કરવાનું? આ બૂટ લઈને મારે શું કરવાનું? અમથે અમથા મારે નથી જોતા બૂટ.
નહીં સર, એવું નહીં ચાલે. અમારે આ બૂટ તો તમારે એવું લેવા જ પડશે. અમારે અહીંયા પૈસા દેવાના હોય કંપનીમાં.
વાંધો નહીં, લાવો હાલો બૂટ તો લાવો, જોઈ લો કેવા કયા હે બૂટ.
બે જોડ મગાવ્યા હતા ને સર તમે?
તો એક જ મગાવ્યું હતું.
તમારા તો બે પાર્સલ હતા તમારા નામના.
પેલા ઓલા છોકરાને મેં એક જોડીનું જ કીધું હતું.
No, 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 no.
અમારા કંપનીમાં સર બે ઓર્ડર હતા અને બે નોખા નોખા બૂટ હતા. એક 1400 વાળા છે ને એક 1500 વાળા, બે બૂટ હતા.
મેં તો 300 વાર જ મગાવ્યા, એટલા જ પૈસા ને મારી પાસે.
એ સર મારે ન જોવાનું, મારે તો આના પૈસા જોઈ, મારે કંપનીમાં પાછા કરવાના હોય આ પૈસા.
એટલે આ હે ને મારી પાસે પૈસા તો છે નહીં, પણ હવે ને આને હે ને એક કામ કરું, બૂટ રહ્યા ને જોઈ અને કહી દો કે આ નો હાલે એમ કરી. લાવો બૂટ તો બતાવો.
હાલો તમને બૂટ દેખાડી દઉં.
ના, મારે બે જોડીનો સાહેબ શું કરું?
તમારો ઓર્ડર હતો બે જોડીનો, એટલે
પણ આ મારા બૂટ નથી લેવા,
આ બ્રાન્ડેડ વસ્તુ છે.
બ્રાન્ડેડ નહીં, પણ આ તૂટલા છે, આ ખોખું
એ આ પેકિંગમાં અત્યારે એવું થાય, પેકિંગ હરખું નથી થતું. ઓર્ડર જ એટલો છે ને તે
તો આ કેમ ના બારા કાઢેલા?
એ આમાં સર પેકિંગ ન આવે
અને આ અહીંયા તૂટલા હે, મારે આવા લેવા ના. આમ જો
સર, આમાં એવી જ વસ્તુ આવે, બ્રાન્ડેડ વસ્તુ. તમે જોઈ લો, તમારે ગમે એવું હાલો, વરે જ નહીં ક્યાંય, ફાટે પણ નહીં.
આ બૂટા તમે જોવો તો
હા તો મજુ થોડુંક મિસ્ટેક વાળું આવી ગયું લાગે. હાલો તો
મિસ્ટેક વાળું ને, તમે આ તો આના 1500, મારે આને 1500 કેમ દેવા?
હા તો સર તમને અમે બદલાવી આપશું બૂટ તમને.
હા તે બદલાઈ નાખો, બીજા લાવો
હા તો અત્યારે બે જોડી મગાયા હતા, બે જોડી લાવ્યો.
તો એમ નો હાલે, મારે તારે બૂટ જોઈ.
હા મજો ઘાણી કરે છે નહીં લે ભાઈ.
હા માજો આ તૂટલા લઈ લઈને ધોડ્યા જાઓ, મારે આવા બૂટ નથી જોતા.
સર એમ ઘા ન કરો, અમારે પાછી દેવાની હોય કંપનીમાં વસ્તુ.
હા તો દઈ દ્યો ને કરું પોલીસ વાળાને ફોન.
હા તે કરો, કાંઈ વાંધો નહીં એમાં.
હા માજો માનશે નહીં.
ભલે પોલીસને બોલાવો.
હલો, હા સાહેબ, આ એક ઓલો શું કે બોલો બધું આ ઓનલાઈન નું દેવા આવે ને, હા ઈ રોઈ બધું આ ડુપ્લિકેટ લઈ લઈને આવ્યો. તમે અહીંયા આવો તો આને હું પકડી રાખું ઘડી. હા આવો કયા કા.
એટલે ક્યાં હે?
એ સાહેબ અહીંયા આવો, અહીંયા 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 અહીંયા.
એટલે એમ કોણ છે? આયા હે? હે, હું તો આમ ગયો, મેં કીધું હું તો ઉતાવળમાં જ હતો.
હા તમે ક્યાં ભાગ્યા જાવ છો? હા જો આ રહ્યો ડિલિવરી વાળો.
કઈ એટલે શું છે તારા ઓનલાઈન વસ્તુ કેમ આમ કરે છે? હે,
સાહેબ અમને એમાં કાંઈ ન ખબર પડે. જો આ સાહેબ ઉપરથી વસ્તુ આવે ને એ અમારે ગામે ગામે દેવા જવાની, જે ઓર્ડર લીધો હોય ને અમારે તો વેચવાનું કામ હોય.
આ સાહેબ તમે આ બૂટ જોવો તો આમ આ નકરા આમ તૂટલા ના જોતા લગભગ 10 દી પહેરેલા છે. આવા હું બૂટ લઉં અને હું કઈ 1500 રૂપિયા થોડા દઉં? મારે આવા બૂટ નથી જોતા, તમે આને કઈ કયો.
સાહેબ આમાં મને ન ખબર, આ તો ઉપરથી વસ્તુ આવે હું દેવા આવું, પણ આમાં હું શું કરું?
ન જોવા નહીં તમારા કંપની વાળાને જો અમે ઓનલાઈનમાં મગાઈ આવે એટલે હું ઓનલાઈન એટલે આવું હાવ કરવાનું
ઉપરથી વસ્તુ આવે સાહેબ આમ દે, અમે શું કહીએ? અમે તો આ ડિલિવરી વાળા કહેવાય, અમારે બધી વસ્તુ પકડવાની, અમારે બીજું એમાં બ્રાન્ડેડ વસ્તુ એ જોવાની ન આવે અમારે.
એ આમાં ન જોવાનું. તું આવ્યો તેનો કે બ્રાન્ડેડ આ તૂટલા બૂટ છે એ અમારે જોવાનું નહીં. પાછા 1500 એના ભાવ છે, 200 રૂપિયા બૂટ ને 1500 નું કે છે.
શું આ તાર કંપની નામ છે? હે,
અને એમ નહીં સાહેબ, એને તમે હું જ કહો, આને બે બાંગા નાખો ને એટલે
હા સાહેબ,
હવે તું ઘડી મૂંગો રે, વચમાં હોય માં તું ઘડી ચૂપ રે.
બધું હરખું કે.
હું છું ને અહીંયા હું.
હા હાલો કયો કાંઈ કે મારે કાંઈ નહીં, હું પૈસા નહીં દઉં.
હા, એ બસ ઘડી ચૂપ રે. હે, કઈ કંપની નામ છે? કંપની નામ બોલ તો.
આ કંપનીનું નામ છે fashion shoes.
Fashion shoes.
Shoes.
હા, તો ભાઈ તું આ તાર બૂટ લઈને વિયો જા, નકર જેલના દાંડા ખવડાવી દેશો. આ ભારે ને
પણ સાહેબ, મારા ભાડાના તો પૈસા પાછા મારે લેવા જોઈએ ને.
આ ભાડે તો ભાડાના આના કોઈ ભાડું દે? આને દેખ ધોકો દાબ્યો હોય તો એ ભાડું માગે છે.
સાહેબ, હું 50 કિલોમીટર કાપીને આ ડિલિવરી કરવા આવ્યો હતો. 50 રૂપિયા મારું ભાડું તો જોઈએ ને.
હા, તો 50 રૂપિયા કઈ આવું ન હોય ને. આના 50 હું 10 રૂપિયા દેતો એમ થાય કે અમારા ગયા.
પણ સર, મારે અહીંયા પૈસા દેવાના હોય.
એ તારે જોવાનું, તાર સર ને જોવાનું, કાલ જે ભેગો થાય.
હા, પણ સર, મારે પૈસા તો,
સર સર કેમ આવો દાબી હોય, મગજ જાય આપણો.
સર અમારે અહીંયા.
એટલે આને પકડીને તું પકડ અને પકડ લે.
મારો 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 હજી મારો. એ મને નથી મારવાનું, એ મને નથી મારવાનું.
માર તું, તું સાઈડમાં રે કહું પકડ
તો હું આને પકડું છું. એ મને નથી મારવાનું, એ મને નથી મારવાનું.
પકડ પકડ તું.
પકડો પકડો.
એલા આલા એ ગયો ભલે.
હા,
આ ઠેલામાં તો કઈ છે નહીં ને? એ કાઢ.
આમાં હે ને નકરા બિલ હશે, પૈસા નથી ને સાહેબ.
ના જા.
જોઈજો અખે. તમે હે ને સાહેબ, મને આ બે હોટા હટી ગયા, એનું શું કરવાનું છે?
હા, લેવા શું માંગે છે? માગે
તો આ હોટા હટી ગયા કે મેં કાંઈ કર્યું તું?
પણ તે બતાવું શું લેવા? આ કંપની જો તો કઈ કંપની છે?
એ કંપની મારા ઓલા બૂટ મારા પૈસા એ મૂક્યો આમાં બધું.
હા, એ તો મારી છે, એ તો મારી પેન હતી, એ ક્યાં લઈ જા તું આને?
પોલીસ ઓકે
પણ
તું ઈ જાવ દે, આ મને બે હોટા મારે એનું શું કરવાનું?
તો પણ સાઈડમાં લેવાય ને, આનું પકડીને સામે ઊભી રહેતી હતી.
પણ તે કીધું તું પોલીસ ઓકે શું શું તને તો હોય
તો તું તુકારો કોને દે? હે સર કે હો પકડ તું
એટલે આમ લ્યો જાય લે, માર ઘરવાળો નથી.
તારે હમણાં તો દાબી લ્યો.
પોલીસ ભલે હોય તું નીકળી.
જોયો તને જો જેલમાં મારે આખી ટુકડી લઈને આવું, જો ટીમ લઈને આવું ને સીધું.
હા લ્યો, આ જાવ દે.